મિત્રો, શાળા એટલે એક એવી જગ્યા જ્યાં વિદ્યાર્થી ઘર પછી સૌથી વધુ સમય વિતાવે છે. એથી જ શાળાને વિદ્યાર્થીનું બીજું ઘર પણ કહી શકાય છે. શાળાનું વાતાવરણ એ વિદ્યાર્થીના બૌદ્ધિક ક્ષમતાના વિકાસમાં ખૂબ મહત્વનો ફાળો ભજવે છે. આજે વાત કરીએ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાની એક શાળાની, જ્યાં પર્યાવરણના જતન માટે અલગ અલગ પ્રયોગો હાથ ધરાયા છે અને તાજેતરમાં જ તેને ગ્રીન સ્કૂલનો એવોર્ડ પણ મળ્યો છે.
ચારે તરફ લીલાછમ ઝાડ, પક્ષીઓનો કલરવ અને વેલાઓથી ઘેરાયેલ આ ઝૂંપડી, આહાહા, જોતાં જ આંખોને ટાઢક વળી જાય એવું આ સ્થાન કોઈ ગાર્ડન નહીં પણ ભરૂચના છેવાડે આવેલ આંકલવા ગામની સરકારી શાળા છે.
મારા ત્રણ છોકરાઓ અહીંયા સ્કૂલમાં ભણે છે. મફત શિક્ષણ જે મળે છે અને જે આ શિક્ષકોને જે કામગીરી છે એ ખૂબ સારી છે અને ભણવામાં પ્રાઇવેટ સ્કૂલ કરતાં પણ અહીંયા સારું એવું શિક્ષણ આપે છે.
આ શાળાની અંદર સમગ્ર જે જમીન છે એ ખારવાળી જમીન છે. ખારવાળી જમીનમાં ગામના સહયોગથી, યુવાઓના સહયોગથી એક અનેરું પ્રકૃતિ સાથે શિક્ષણની થીમ સાથે એક નવતર પ્રયોગો અમારા દ્વારા કરવામાં આવ્યા છે. આ પ્રયોગોમાં ખાસ કરીને રેઇન વોટર હાર્વેસ્ટિંગ, વરસાદી પાણીના સંગ્રહ દ્વારા ખારા પાણીને કઈ રીતે રિચાર્જ કરવું એ પદ્ધતિ વિકસાવવામાં આવેલ છે. સાથે જ બાળકોને ખુલ્લા વાતાવરણમાં શિક્ષણ મળી રહે તે માટે ગ્રીન ટનલનો એક અનોખો પ્રોજેક્ટ કરવામાં આવેલ છે. સાથે જ ઇન્વર્ટેડ અમ્બ્રેલા, નાના બાળકો માટે સ્વિમિંગ પુલ બનાવીને સાથે એની સાથે જ એની અંદર જ તળાવ વિકસાવીને અને કમળ પણ શાળામાં ઉગાડવામાં આવેલા છે. સાથે જ શાળાની અંદર વાંસની એટલે કે પ્રકૃતિના સાધનો દ્વારા એક વાંસની સુંદર મજાની ઝૂંપડી બનાવીને એની અંદર વેસ્ટમાંથી બેસ્ટ એટલે કે પીપની અંદરથી સોફા બનાવીને પણ એક આ નજીવા ખર્ચે પણ બાળકોને સુંદર સવલત મળી રહે તે માટે શાળા પરિવાર દ્વારા અને આ આંકલવા ગામજનો દ્વારા આ પ્રયત્ન કરવામાં આવેલ છે.
અમારું આંકલવા ગામ શેખ નર્મદાના છેલ્લા દરિયા કિનારે છેવાડાનું ગામ છે. શિક્ષકો છે પ્રાથમિક શાળાના, એમણે આંકલવા ગામને એક નવી દિશા બતાવી છે. એમના સહયોગથી અને આંકલવા ગામના સહયોગથી આજે આંકલવા સ્કૂલ રાષ્ટ્રીય લેવલ લગી પહોંચેલી છે.
આ શાળાએ પ્રકૃતિ સાથે જ એવી મિત્રતા કરી લીધી છે કે અહીં કુદરતી વસ્તુઓમાંથી બનાવેલ સાધનો બાળકોને ઠંડક આપી રહ્યા છે.
લોનના માધ્યમથી, પર્યાવરણના માધ્યમથી ઔષધીય બાગ છે, ફૂલ છોડની માવજત છે, પર્યાવરણનું જતન કઈ રીતે કરી શકાય એ માટે સુંદર પ્રયત્ન કરવામાં આવેલ છે. ચકલી ઘરની વ્યવસ્થા હોય, પક્ષીઓ માટેના જે નિવાસસ્થાનો છે એને કઈ રીતે સજાવી શકાય, અક્ષય પાત્રની વ્યવસ્થા શાળામાં કરવામાં આવેલ છે.
પ્રકૃતિની વચ્ચે બાળકનો ઉછેર થાય તો તેનો સર્વાંગી વિકાસ થાય છે તેવું આજે સાયન્સ પણ કહે છે.
1થી 8 ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. અત્યારે હું બીએસસીના સેકન્ડ યરમાં છું. જ્યારે અમે આ શાળામાં હતા ત્યારે ગ્રીન સ્કૂલના ઘણા કામોમાં અમે ભાગીદારી કરી હતી. તેના માટે ઘણી ટીમો જેવી કે ઉર્જા વ્યવસ્થાપન, કચરા વ્યવસ્થાપન જેવી સમિતિઓમાં હતા.
અમે સૌર ઉર્જાનો પણ મહત્ત્વ સમજ્યો છે અને અમે સોલર પેનલ દ્વારા અમે વીજળી પણ બચત કરી છે.
આ શાળામાં જ્યારે ગ્રીન સ્કૂલની કામગીરી શરૂ થઈ ત્યારે અમે ઘણી બધી પ્રવૃત્તિ કરી છે, જેમ કે રાશિવન, ગ્રીન ટનલ, ગ્રીન લાઇબ્રેરી. હાલમાં ટૂંક સમયમાં અમારી શાળામાં મધ્યાહન ભોજન માટે બાયોગેસ પ્લાન્ટની કામગીરી શરૂ થવાની છે. તેનાથી કુદરતી ગેસની પણ બચત થશે અને મધ્યાહન ભોજનમાં તેનો ઉપયોગ કરવામાં આવશે.
શાળાને પર્યાવરણ પ્રહરી એવોર્ડ, ઇનોવેશન ક્ષેત્રે પણ શાળા આગળ રહી છે. આપણા ભૂતપૂર્વ મહામહિમ રાષ્ટ્રપતિ માન્ય શ્રી અબ્દુલ કલામજી સાહેબના હસ્તે પણ શાળાને એવોર્ડ મળેલ છે. સાથે જ શાળામાં શ્રમજીવી બાળકો માટે, અગરિયા વિસ્તારના બાળકો માટે, અનાથ બાળકો માટે, માઇગ્રેશન બાળકો માટે રેસિડેન્શિયલ હોસ્ટેલની પણ અહીંયા સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ છે.
આ શાળા એવી છે કે જ્યાં વિદ્યાર્થીઓ ભણવા માટે દોડતા આવે છે અને શાળા છૂટતા મહાપરાણે ઘર તરફ પાછા વળે છે. આ વાત જ સાબિત કરે છે કે બાળકને ગમતું વાતાવરણ મળે તો શિક્ષણ માટેની ભૂખ તો જાગે છે, સાથે ભણતર ભાર વિનાનું લાગે છે. Good News Gujarat માટે ભરૂચથી ગૌતમ પટેલનો રિપોર્ટ.